નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેક્યુમ ગેજની મદદથી એન્જિન મેનિફોલ્ડનું વેક્યુમ કઈ રીતે ચેક કરવું તે પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. મિત્રો, વેક્યુમની શી અસર છે એનું હું એક તમને સામાન્ય ઉદાહરણ આપીને સમજાવું. વેક્યુમની મદદથી આપણે આ એક પાઇપ છે અને આ રીતે એને વેક્યુમ, તો આપણે એક સોફ્ટ ડ્રિંક છે, એ સોફ્ટ ડ્રિંકને આપણે વેક્યુમની મદદથી મોઢાની અંદર આપણે ડ્રિંકિંગ કર્યું. જો એના પર વાતાવરણનું પ્રેશર આપીશું એટલે ધીમે ધીમે ખોલી દઈશું એટલે વાતાવરણની અસરથી એના ટીપા સીધા પાછા રિવર્સ થશે. વાતાવરણનું દબાણ એના ઉપર આવશે એટલે વેક્યુમ છે એ વેક્યુમ ખલાસ થઈ જશે, નાબૂદ થશે અને વાતાવરણના દબાણના કારણે એના પર રહેલું સોફ્ટ ડ્રિંક છે એ પાછું આપણી બોટલમાં પાછું આવ્યું, આપણે જોયું. તો વેક્યુમની અસર છે. તો તાલીમાર્થી મિત્રો, આજે હું આપણે વેક્યુમની મદદથી એન્જિન મેનિફોલ્ડનું વેક્યુમ કઈ રીતે ચેક કરવું એ પ્રેક્ટિકલ તાલીમ સહ સમજાવીશ. સૌથી પહેલાં વેક્યુમ ગેજ વિશે થોડી માહિતી મેળવી લઈએ. આપણે ટાયર પ્રેશર ગેજ વિશે થોડું જાણીએ છીએ. ટાયર પ્રેશર ગેજ જનરલી શું હોય છે, આપણે દરેકના પાસે નાના મોટા કોઈ વ્હીકલ હોય છે અને ટાયરની અંદર હવા મેન્ટેન કરવા માટે આપણે એની અંદર હવા ભરતા હોય છે. તો ટાયર પ્રેશર ગેજ વડે જે હવા ભરી હોય એનું આપણે પ્રેશર ચેક કરતા હોઈએ છીએ. એન્જિનની અંદર કોમ્પ્રેશન પ્રેશર ચેક કરવા માટે કોમ્પ્રેશન ગેજ હોય છે. એ રીતે એન્જિનની અંદર જે વેક્યુમ હોય એ મેઝરમેન્ટ કરવા માટે આપણી પાસે વેક્યુમ ગેજ હોવો જરૂરી છે. આપણી પાસે બે પ્રકારના વેક્યુમ ગેજ છે, એક હાઈ પ્રેશર અને એક લો પ્રેશર. વેક્યુમ ગેજનો જનરલી શું ઉપયોગ હોય છે કે વેક્યુમ ગેજની મદદથી વેક્યુમ ચેક કરી શકાય છે. એ બે ભાગમાં હોય છે, હાઈ પ્રેશર વેક્યુમ અને લો પ્રેશર વેક્યુમ. જ્યારે એક્સિલરેટર પેડલને આપણે દબાવવામાં આવે છે ત્યારે તેના રીડિંગમાં ફેરફાર કરી શકાય છે અને એ રીડિંગ આપણે વેક્યુમ ગેજની અંદર નોંધી શકીએ છીએ. એન્જિન ઓવરરન પોઝિશનમાં હાઈ પ્રેશર દર્શાવે અને એન્જિન આઇડલ તરફ જાય તેમ તેનું રીડિંગ 0થી નેગેટિવ તરફ જતું હોય છે. તો આ છે આપણી પાસે વેક્યુમ ગેજ. તો શા માટે વેક્યુમ પ્રેશર ચેક કરવું પડે? આપણે આ બધું કરવું શા માટે પડે? પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ અંદર આવું બધું શું કામ કરવું પડે. તો જ્યારે આપણે એન્જિનને ઓવરહોલિંગ માટે ખોલવાનું હોય, એન્જિનને ઓવરહોલિંગ માટે જ્યારે એને ડિસમેન્ટલ કરવાનું હોય તો એને પહેલાં ટેસ્ટ કરી લેવો જોઈએ કે ભાઈ એન્જિનની અંદર શું પોઝિશન છે, શું ખરાબ છે, કયો ભાગ ખરાબ છે, એને આપણે શા માટે કયા કયા પાર્ટ્સની અંદર શું ખરાબી છે એ ચેક કરી લેવું પડે. તો વેક્યુમ ચેક કરવાથી આપણને શું ખબર પડશે કે ભાઈ એન્જિનની અંદર દાખલા તરીકે વેક્યુમ પ્રોપર આવતું ના હોય તો એની અંદર વાલ્વ ટાઈમિંગ પ્રોપર નહીં હોય, એક્ઝોસ્ટ સિસ્ટમ હશે તો એક્ઝોસ્ટ સિસ્ટમ ચોકઅપ છે એ આપણને ખ્યાલ આવશે, વાલ્વની સ્પ્રિંગ નબળી પડી જાય છે એનો ખ્યાલ આવશે. એટલા માટે કયો ભાગ ખરાબ છે અથવા તો કયા ભાગમાં કઈ ડિફેક્ટિવ છે, ખામી છે એ જાણવા માટે આપણે વેક્યુમ ગેજની મદદથી એન્જિનનું વેક્યુમ ચેક કરવું પડતું હોય છે. વેક્યુમ ચેક કરવા માટે સૌથી પહેલાં આપણને એના એકમો વિશે થોડી ઘણી ખબર હોવી જોઈએ. પ્રેશરના ઘણા બધા એકમો છે, જેવા કે પાસ્કલ, જેને આપણે પીએ કહીએ છીએ, બાર, પીએસઆઈ એટલે કે પાઉન્ડ પ્રતિ સ્ક્વેર ઇંચ, કિલોગ્રામ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર, આ બધા પ્રેશરના જુદા જુદા એકમો છે. એમાં ઘણા બધા એકમો આપણે માહિતગાર છીએ. દાખલા તરીકે 1 પાસ્કલ બરાબર 1 ન્યૂટન મીટર પ્રતિ સ્ક્વેર, 1 બાર બરાબર 1 લાખ પાસ્કલ, એને આપણે 10 raise to 5, 10 raise to 5 pascal પણ કહી શકીએ છીએ, અથવા તો આપણે 100 kPa એવા એની અંદર એકમ આપેલો હોય છે, તો એ રીતે પણ એ આપણે રીડિંગ લેતા હોઈએ છીએ. 1 બાર બરાબર 14.5 પીએસઆઈ અને 1 બાર બરાબર 1.02 કિલોગ્રામ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર અને 1 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર બરાબર 0.98 બાર. આ સિવાય વેક્યુમ ગેજની અંદર બીજું એક રીડિંગ આવે છે MMHG. MMHG મિત્રો, આ MMHG vacuum માપવા માટેનું એક એકમ છે. 1 MMHG બરાબર 133.32 પાસ્કલ થાય. તો જે જે પ્રમાણે આપણા જોડે જે બી પ્રકારનો ગેજ અવેલેબલ હોય એ આપણને રીડિંગ થોડું આપણને ખબર હોવી જોઈએ. આપણી પાસે જે એન્જિન છે એની અંદર એવો સ્પેશિયલ કોઈ પ્લગ નથી. અહીંયા આપણે શું કર્યું છે, અહીંયા એક સેન્સર લાગેલું છે ઇનલેટ મેનિફોલ્ડની અંદર. એ ઇનલેટ મેનિફોલ્ડનું સેન્સર આપણે હાલ દૂર કરીએ છીએ અને એ એડેપ્ટરની જગ્યાએ આપણે આ રીતે કોમ્પ્રેશન ગેજનું એડેપ્ટર ફિટ કરી દઈશું. પછી જે બી રીડિંગ હશે એ આપણને બતાવશે. વેક્યુમ ગેજ વડે વેક્યુમ ચેક કરવું હોય તો આપણે સૌથી પહેલાં તો શું હોવું જોઈએ, એન્જિન સ્ટાર્ટ કરવું પડે. તો એન્જિનને આપણે સ્ટાર્ટ કરીશું, થોડી વાર ચાલવા દઈશું, એને થોડું રન થવા દઈશું, એટલે કે થોડું ટેમ્પરેચર ક્રિએટ થશે. એના પછી આપણે વેક્યુમ ગેજ વડે એનું વેક્યુમ ચેક કરીશું. આપણી પાસે જે વેક્યુમ ગેજ છે એની અંદર અહીંયા આપણને એરો માર્ક્સ આપેલા છે કે ભાઈ દાખલા તરીકે અંદર ડેડ એટલે ખરાબ, પછી ફ્યુઅલ ઇકોનોમી, અહીંયા જે એંગલ આપણનો જે છે આ એરો માર્ક જે બતાવશે એ પ્રમાણે એ બતાવેલું છે, કલર કોડ આપેલો છે, બરાબર. ઓવરરન હશે તોય બી બતાવશે, ગુડ હશે તો બી બતાવશે અને ડેડ પોઝિશનમાં હશે એન્જિન તો પણ આપણને એ વેક્યુમ ગેજ વડે ખ્યાલ આવી જતો હોય છે. તો આ રીતે મેપ સેન્સરને ત્યાંથી રિમૂવ કરી એન્જિનને સ્ટાર્ટ કરીશું. એન્જિન સ્ટાર્ટ કર્યા પછી એન્જિનને થોડી વાર આઇડલ સ્પીડમાં ચાલવા દઈશું, જેથી એન્જિન વોર્મઅપ થઈ જશે.
જો અહીંયા વેક્યુમ બતાવે છે, જો રીડિંગ બતાવે છે. આ રીતે એન્જિનને આઈડલ સ્પીડ ઉપર એનું વેક્યુમ આપણને બતાવે છે વેક્યુમ ગેજ વડે. ટૂંકમાં આપણને એ ખ્યાલ આવી ગયો કે વેક્યુમ ગેજ ક્યાં એસેમ્બલ કરવાનું ઇનલેટ મેનિફોલ્ડની અંદર. જો સરસ એન્જિન સરસ ચાલે છે, ઇકોનોમી એન્જિન ફ્યુઅલ ઇકોનોમી પર ચાલે છે. એન્જિન સરસ ચાલે છે. એન્જિનની અંદર લગભગ લગભગ કોઈ પ્રોબ્લેમ નથી. જો એન્જિનની અંદર કોઈ પ્રોબ્લેમ હોત તો એ આપણને બેડ પોઝિશનમાં અથવા તો ઓવરરનમાં બતાવતું હોત. આપણે શરૂઆતમાં સમજી લીધું કે વેક્યુમ ગેજની અંદર રીડિંગમાં કોઈપણ એવો બેડ કન્ડિશનમાં હોય તો રીડિંગ કયું બતાવશે અને એન્જિન સારી કન્ડિશનમાં હશે તો રીડિંગ કયું બતાવશે, અથવા તો ઓવરરન હશે તો વેક્યુમ ગેજ શું બતાવશે. તો આ એન્જિન લગભગ લગભગ સારી કન્ડિશનમાં ચાલે છે, વેક્યુમ ગેજ વડે આપણે એવું નક્કી થઈ જાય. તો આ હતો આપણો વેક્યુમ ગેજ વડે એન્જિનનું વેક્યુમ પ્રેશર કઈ રીતે ચેક કરવું એ પ્રેક્ટિકલ. આશા રાખું છું મિત્રો કે તમને આ પ્રેક્ટિકલની અંદર તમારા મગજમાં જે બી ડાઉટ હશે એ સોલ્વ થઈ ગયા હશે. તો મને આ પ્રેક્ટિકલ દરમિયાન શાંતિથી સાંભળ્યો, સમજ્યો એ બદલ આપ સબનો ખૂબ ખૂબ આભાર.